પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડુંગરી મોરા ફળિયામાં એક યુવકના ઘરમાં રાત્રિ દરમિયાન ચોરી થઈ હતી.
અ, મારે ત્યાં છે ને ગઈ રાત્રે અ, અમે સૂતા હતા. રાત્રે અગિયાર વાગે અમે, મારી વાઈફ અને અમારું ફેમિલી સૂઈ ગયા. પછી રાત્રે ચોર લોકો આવ્યા અને મારા ઘરમાં ચોરી કરી ગયા. અને ચોરી કરી ગયા એમાં અમે લોકોને અમે લોકો સૂતા હતા તોય અમને ખબર ના પડી. ઘરમાંથી જ્વેલરી, સોનું અને રોકડ રકમ લઈ ગયા. એ અમારા ઘરની છે ને બે બારીઓ ખુલ્લી હતી. એક બાથરૂમના દરવાજાની, સોરી, બાથરૂમની બારી ખુલ્લી હતી અને એક હોલની બારી ખુલ્લી હતી. સવારે જોયું તો અમારા ઘરે છે ને ગ્રીલ વિન્ડો નથી, સ્લાઇડ સ્લાઇડિંગ બારી છે, એટલે બારીમાંથી બારી ખસેડીને એ લોકો બારીનો લોક તોડીને પછી ઘરમાં આવ્યા હતા. સવારે મારા વાઈફ સવારે ઉઠ્યા તો એમણે જોયું કે બધું ઘરમાં વેરવિખેર પડેલું છે કબાટની બાજુમાં. એટલે તરત એમણે બૂમાબૂમ પાડી કે મિતુલ, આ તો ઘરમાં કંઈ થઈ ગયું, ઘરમાં થઈ ગયું. ત્યારે ઉઠ્યા ત્યારે ખબર પડી કે ચોરી થઈ છે. ઘરમાંથી મારી વીંટીઓ ગઈ સોનાની, પછી મારી વાઈફની બુટ્ટીઓ ગઈ સોનાની, પછી મારી વાઈફની મમ્મીની બુટ્ટીઓ સોનાની ગઈ અને મારી વાઈફે જે બચત રીતે પૈસા રાખ્યા હતા ઘરમાં એ પૈસા બધા ગયા. હા, મારા મોટા ભાઈને ત્યાં ગયા હતા. એ પાછળના દરવા પાછળના પાછળની સાઈડથી ઉપરથી ચડ્યા હતા અને એમનું કબાટમાંથી ચોરી કરવાની કોશિશ કરી, પણ એમનું એક કબાટની ચાવી એમની પાસે હતી, તો એ ચાવી એમને મળી નહીં, એટલે એ લોકોએ બધું ખોડી તો નાખ્યું પણ એમને પૈસા નહીં મળી. એક ખાલી એમના વોલેટમાંથી બસો રૂપિયાની ચોરી થઈ. હા, સવારે તરત જ અમે પોલીસ અમે પોલીસ પર એવી આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી અમારા આરોપીઓ પકડાઈ જાય અને અમારું જલ્દીથી જલ્દી આ ચોરીનું સોલ્યુશન મળી જાય અને અમારી જે રકમ છે કે જે મારું બાઇક ચોરી થયું છે એ અમને પરત મળી જાય.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.